નમસ્કાર. આકાશવાણી અમદાવાદ વડોદરા. પ્રાદેશિક સમાચાર હિના મોદી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modiએ આજે મન કી બાત કાર્યક્રમમાં ડ્રગ્સના દૂષણને ડામવા માટે સરકારી ટોલ ફ્રી નંબરનો ઉપયોગ કરવા લોકોને અપીલ કરી. રાજ્યમાં વરસાદનું જોર ઘટ્યું. છેલ્લા 12 કલાકમાં 69 તાલુકાઓમાં વરસાદ વરસ્યો. ભારે પૂર અને વરસાદ બાદ પોરબંદરમાં તંત્ર દ્વારા ગંદકી દૂર કરવાની કામગીરી શરૂ કરાઈ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આવતીકાલે ડાંગના સાપુતારામાં મોન્સૂન ફેસ્ટિવલ મેઘમલ્હાર પર્વનો પ્રારંભ કરાવશે. અને પેરિસમાં ઓલિમ્પિકમાં મહિલાઓની 10 મીટર એર પિસ્તોલ સ્પર્ધામાં મનુ ભાકરે કાંસ્ય ચંદ્રક જીત્યો. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modiએ આજે આકાશવાણી પરથી મન કી બાત કાર્યક્રમમાં વિવિધ વિષયો પર પોતાના વિચાર રજૂ કર્યા હતા. મન કી બાતની 112મી કડીમાં પ્રધાનમંત્રીએ કહ્યું કે ઓલિમ્પિક આપણા ખેલાડીઓને વિશ્વ પટલ પર તિરંગો લહેરાવવાની તક આપે છે. તેમણે ખેલાડીઓનો ઉત્સાહ વધારવા દેશવાસીઓને અનુરોધ કર્યો હતો. શ્રી મોદીએ આંતરરાષ્ટ્રીય ગણિત ઓલિમ્પિયાડમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરવા બદલ દેશના વિદ્યાર્થીઓની સરાહના કરી. પ્રધાનમંત્રીએ સ્વતંત્રતા દિવસની ઉજવણીમાં હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત દેશવાસીઓના ઉત્સાહ અંગે વાત કરી હતી. પહેલાની જેમ આ વર્ષે પણ હરઘરતિરંગા.com પર તિરંગાની સાથે પોતાની સેલ્ફી જરૂર અપલોડ કરવા પણ અનુરોધ કર્યો હતો.
हर घर तिरंगा अभियान तिरंगे की शान में एक यूनिक फेस्टिवल बन चुका है। इसे लेकर अब तो तरह तरह के इनोवेशन भी होने लगे हैं। कुछ लोग तो तिरंगा अपने दोस्तों पड़ोसियों को बांटते भी हैं। तिरंगे को लेकर ये उल्लास, ये उमंग हमें एक दूसरे से जोड़ती है। पहले की तरह इस साल भी आप हर घर तिरंगा.com पर तिरंगे के साथ अपनी सेल्फी जरूर अपलोड करेंगे।
પ્રધાનમંત્રીએ માદક પદાર્થના દૂષણની વાત કરતાં કહ્યું કે આવા પદાર્થો સામેની લડાઈમાં સરકારે શરૂ કરેલી માનસ સેવા અંતર્ગત એક ટોલ ફ્રી નંબર જાહેર કરાયો છે, જેના પર કોલ કરીને કોઈપણ આવશ્યક સલાહ લઈ શકે છે.
हर परिवार की ये चिंता होती है कि कहीं उनका बच्चा ड्रग्स की चपेट में न आ जाए। ऐसे लोगों की मदद के लिए सरकार ने एक विशेष केंद्र खोला है, जिसका नाम है मानस। ड्रग्स के खिलाफ लड़ाई में ये बहुत बड़ा कदम है। कुछ दिन पहले ही मानस की हेल्पलाइन और पोर्टल को लॉन्च किया गया है। सरकार ने एक टोल फ्री नंबर 1933 जारी किया है।
મન કી બાત કાર્યક્રમને સાંભળવા માટે રાજ્યભરમાં વિવિધ સ્થળોએ આયોજન કરાયું હતું, જે અંતર્ગત બોટાદ જિલ્લાના પાળિયાદ ખાતેની વિસામણ બાપુની જગ્યા ખાતે મંદિરના મહંત મહામંડલેશ્વર નિર્મળાબા દ્વારા મહિલાઓ માટે મન કી બાત કાર્યક્રમ સાંભળવાનું આયોજન કરાયું હતું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના ગાંધીપરા સ્થિત કોમ્યુનિટી હોલ ખાતે વિશેષ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકોએ કાર્યક્રમને સાંભળ્યો હતો. પાટણના સિદ્ધપુરમાં નગરપાલિકા પ્રમુખ અનિતા પટેલના ઘરે કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત કાર્યકર્તાઓ સાથે મન કી બાત કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યમાં વરસાદનું જોર ધીમે ધીમે ઓસરી રહ્યું છે. ગાંધીનગર સ્ટેટ ઇમરજન્સી સેન્ટર દ્વારા આજે સવારે 6 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધીના જાહેર કરાયેલા આંકડા અનુસાર 69 તાલુકાઓમાં મધ્યમથી હળવો વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ સાબરકાંઠા વિજયનગરમાં 23 મિલીમીટર, નવસારીના વાંસદામાં 22 મિલીમીટર વરસાદ નોંધાયો હતો. આવતીકાલે રાજ્યના ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, અરવલ્લી અને મધ્ય ગુજરાતના પંચમહાલ, દાહોદ, મહીસાગર અને છોટાઉદેપુરમાં તેમજ દક્ષિણ ગુજરાતના નર્મદા, તાપીમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરીને ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. જ્યારે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, ખેડા તેમજ અમદાવાદ સહિતના જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરીને યલો એલર્ટ જાહેર કરાયું છે. પોરબંદરમાં સાંઢિયા ગટરની સફાઈ તથા ગંદકીના નિકાલની કામગીરી પૂરજોશમાં હાથ ધરાઈ છે. જિલ્લા કલેક્ટરના માર્ગદર્શન હેઠળ વહીવટીતંત્ર અને નગરપાલિકાની ટીમ દ્વારા લોકોના આરોગ્ય ન જોખમાય તે માટે સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું છે. પોરબંદરમાં અતિભારે વરસાદના કારણે શહેરમાં મોટાભાગના વિસ્તારોમાં પાણી ભરાયા હતા. હાલ મેઘરાજાએ વિરામ લીધો છે. તંત્ર દ્વારા શહેરમાંથી પાણીના નિકાલની કામગીરી માટે પંપ મૂકવામાં આવ્યા છે. લોકોનું આરોગ્ય જોખમાય નહીં તે માટે આરોગ્ય તંત્ર દ્વારા તકેદારીના પગલાં લેવામાં આવી રહ્યા છે. પોરબંદરના નીચાણવાળા વિસ્તારમાં સ્વચ્છતા ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. પાણીના વહેણમાં તણાઈ ગયેલા માંડવી તાલુકાના બે વ્યક્તિઓના મોત નીપજ્યા છે. આદિજાતિ વિકાસ, શ્રમ અને રોજગાર રાજ્યમંત્રી કુંવરજી હળપતિના હસ્તે મૃતકોના પરિવારને 4-4 લાખ રૂપિયાના ચેક અર્પણ કરવામાં આવ્યા છે. માંડવી તાલુકાના બે યુવકો પરેશ ચૌધરી તથા અજીત ચૌધરી હરસિદ્ધિ માતાના મંદિર પાસે મોરણખાડી પર ડેમના હેઠવાસના પાણીના વહેણમાં તણાઈ ગયા હતા. ઉપરોક્ત મૃતકોના વારસદારોને રાજ્ય સરકારના એસડીઆરએફ ફંડમાંથી સહાય ચૂકવવામાં આવી હતી. આ સમાચાર આપ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકશો. સાપુતારામાં આવતીકાલથી મોન્સૂન ફેસ્ટિવલ મેઘ મલ્હારનો પ્રારંભ થશે. એક મહિના સુધી ચાલનારા આ કાર્યક્રમનો આરંભ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કરશે. સાપુતારાના વિખ્યાત અને સહેલાણીઓ માટે આકર્ષણનું કેન્દ્ર એવા સર્પગંગા તળાવ પાસે વિશાળ આરપાર દેખાય તેવો ડેમ તૈયાર કરવામાં આવ્યો છે. વરસતા વરસાદનો આનંદ માણતા ડોમમાં બેસીને પ્રવાસીઓ કાર્યક્રમને નિહાળી શકશે. આ કાર્યક્રમ અંતર્ગત ગિરિમથક ખાતે આવતા પ્રવાસીઓ એક મહિના સુધી વિવિધ સાંસ્કૃતિક રંગારંગ કાર્યક્રમ માણી શકશે. આ ઉપરાંત મુખ્યમંત્રી દ્વારા ડાંગ જિલ્લાના અન્ય પ્રવાસન સ્થળોએ વિકાસ કામોના ખાતમુહૂર્ત તથા લોકાર્પણ હાથ ધરવામાં આવશે. મેઘમલ્હાર કાર્યક્રમ વિશે માહિતી આપે છે રાજ્ય પ્રવાસન નિગમ લિમિટેડના મેનેજિંગ ડિરેક્ટર.
અહીંયા સાપુતારાને એમાં વધુમાં વધુ પ્રવાસીઓ માટે ડેવલપમેન્ટ થઈ શકે એના પ્રયત્નો ચાલે છે અને 2023માં બી કુલ 11 લાખથી વધુ પ્રવાસીઓ અહીંયા આવ્યા અને અમે અપેક્ષા રાખીએ છીએ આ વર્ષમાં એનાથી વધતા લોકો બી અહીંયા આવે અને સાપુતારાના મજાના જે વાતાવરણ છે એમાં ભાગ લે. અને આપ સૌ જે પ્રવાસીઓ અથવા ગામના લોકો બી બધાને અહીંયા આમંત્રણ આપીએ છીએ, આપ સૌ સાથે આ કાર્યક્રમ સફળતા મળે એની વિનંતી સાથે આપ પધારજો.
gujarat રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલી એસએસસી સંસ્કૃત પ્રથમાની પૂરક પરીક્ષાનું પરિણામ આવતીકાલે જાહેર થશે. આ ઉપરાંત ઉચ્ચતર માધ્યમિકના ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહ અને સંસ્કૃત મધ્યમાની પૂરક પરીક્ષાનું પરિણામ આવતીકાલે જાહેર થશે. પૂરક પરીક્ષાનું પરિણામ આવતીકાલે બપોરે 12 વાગે બોર્ડની વેબસાઇટ પર જાહેર કરાશે. પેરિસ ઓલિમ્પિકના બીજા દિવસે ભારતીય મહિલા શૂટિંગ ખેલાડી મનુ ભાકરે મહિલાઓની 10 મીટર એર રાઇફલ સ્પર્ધામાં કાંસ્ય ચંદ્રક જીતી ઇતિહાસ રચ્યો છે. મનુ ભાકર શૂટિંગમાં ભારતને ચંદ્રક અપાવનારા પહેલા મહિલા ખેલાડી બન્યા છે. તેમણે 10 મીટર એર પિસ્તલ સ્પર્ધામાં 221.7 પોઈન્ટની સાથે શૂટિંગમાં ભારતને 12 વર્ષ બાદ ચંદ્રક અપાવ્યો છે. આ પહેલા રમિતા જિંદલે મહિલાઓની 10 મીટર એર રાઇફલ્સની ફાઇનલમાં જગ્યા બનાવી હતી. મહિલા તીરંદાજીમાં દીપિકા કુમારી, અંકિતા ભગત અને ભજન કૌરની ત્રિપુટી આજે ક્વાર્ટર ફાઇનલ રમશે. બેડમિન્ટનમાં બે વખતના ઓલિમ્પિક ચંદ્રક વિજેતા પીવી સિંધુએ ફાતિમાતને પહેલા તબક્કામાં 21-9, 21-6થી હરાવ્યા છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ અને પ્રધાનમંત્રી narendra modiએ ચંદ્રક જીતવા બદલ મનુ ભાકરને શુભેચ્છા પાઠવી છે. રાષ્ટ્રપતિએ કહ્યું કે મનુ ભાકર પર દેશને ગર્વ છે. તેમની આ જીત અનેક ખેલાડીઓ અને ખાસ કરીને મહિલાઓને પ્રેરણા પૂરી પાડશે. ઉપરાષ્ટ્રપતિએ કહ્યું કે મનુ ભાકર ઓલિમ્પિકમાં તિરંગો લહેરાવનારી ઈચ્છા ધરાવતી મહિલાઓ માટે પ્રેરણા બનશે. પ્રધાનમંત્રીએ કહ્યું કે ભારત માટે આ એક ઐતિહાસિક ચંદ્રક છે. મનુ ભાકરની આ સફળતા ઘણી મહત્વની છે. ધ્રાંગધ્રા ખાતે સુરેન્દ્રનગર જિલ્લા શાળાકીય ખોખો સ્પર્ધા 2024 યોજાઈ હતી. જિલ્લામાંથી 7 ટીમોએ અંડર 14માં ભાગ લીધો હતો. અંડર 17માં 5 ટીમ તથા અંડર 19માં 5 ટીમ દ્વારા ભાગ લેવામાં આવ્યો હતો. આમંત્રિતો દ્વારા ટોસ વિધિ કરી શાળાકીય જિલ્લાની સ્પર્ધાને ખુલ્લી મૂકવામાં આવી અને તેમના દ્વારા ખેલાડીઓને પ્રોત્સાહન મળે તે અંતર્ગત શુભકામનાઓ પાઠવવામાં આવી હતી.
જામનગર જિલ્લા હોમગાર્ડ્સના 200થી વધુ હોમગાર્ડના જવાનોને રેસ્ક્યુ, સીપીઆર, ડિઝાસ્ટર અંગેની તાલીમ આપવામાં આવી. રાહત કમિશનરની કચેરી, મહેસૂલ ભવન, ગાંધીનગર અને જામનગર મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે ઇન્ટરનેશનલ રેસ્ક્યુ ટ્રેનર ત્રિલોકકુમાર ઠાકર તથા પ્રાથમિક સારવાર ટ્રેનર શુભમ શાહ અને તેઓની ટીમ દ્વારા આ તાલીમ આપવામાં આવી હતી. અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના હેમાળ ગામે વહીવટીતંત્ર દ્વારા રસ્તા પરના દબાણો દૂર કરાયા હતા. અમરેલી જિલ્લા તંત્ર અને Bhavnagar Somnath National Highway Authority દ્વારા આ કામગીરી કરવામાં આવી હતી. અમદાવાદ સ્ટેશનના પુનઃવિકાસના કામો, સીપીઓએચ વર્કશોપ અને રનિંગ રૂમ વટવાનું રેલવે બોર્ડના સભ્યો દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું. રાજ્યસભા સાંસદ અને પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ આજે મોરબીની મુલાકાતે હતા. તેમની આ મુલાકાત દરમિયાન તેમણે શહેરમાં નવા બની રહેલા મુખ્યમંત્રી આવાસ યોજનાના સ્થળની મુલાકાત લીધી હતી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modiએ આજે મન કી બાત કાર્યક્રમમાં ડ્રગ્સના દૂષણને ડામવા માટે સરકારી ટોલ ફ્રી નંબરનો ઉપયોગ કરવા લોકોને અપીલ કરી. રાજ્યમાં વરસાદનું જોર ઘટ્યું. છેલ્લા 12 કલાકમાં 69 તાલુકાઓમાં વરસાદ વરસ્યો. ભારે પૂર અને વરસાદ બાદ પોરબંદરમાં તંત્ર દ્વારા ગંદકી દૂર કરવાની કામગીરી શરૂ કરાઈ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આવતીકાલે ડાંગના સાપુતારામાં મોન્સૂન ફેસ્ટિવલ મેઘ મલ્હાર પર્વનો પ્રારંભ કરાવશે. અને પેરિસમાં ઓલિમ્પિકમાં મહિલાઓની 10 મીટર એર પિસ્તોલ સ્પર્ધામાં મનુ ભાકરે કાંસ્ય ચંદ્રક જીત્યો. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.